એલા પન્ના બન્ના બદલાવો, આ નો હાલે યાર, હવે કઈ આવતું જ નથી.
એ વાત તારી સાચી, આપણે રહ્યા બંધના ખેલાડી, હું આપણને બંધ સિવાય કઈ બીજું ફાવે નહીં. હાલો, આ મારું બંધ.
એની માને બૂંદ બે ગઈ, પત્તા જ નથી આવતા હારા બાઈટમાં.
અરે તું કલેજા બંધ રહી તો મારે બંધ રમવું જ પડે ને. હાલ 400 નું બંધ.
400 નું બંધ એમને? મારું 800 નું બંધ. હું બંધનો ખેલાડી હવે, સમજ્યો તું?
800 નું બંધ એમને તો હાલ ને મારે 900 નું બંધ, આ છેલ્લી વાર કરી નાખું.
એટલે તું જોઈ વિચારીને બંધ કર, તું જોઈ લે જોઈ લે, હું હજી બંધનો ખેલાડી હોઉં, મારી હારે તારે રમવામાં ભીડ પડી જશે. હાલ મારું 1000 નું બંધ.
એવું હે એમને? હાલ ને તો તારી સામે જોઈ નાખી, બીજું શું હોય, જોઈને હાલી નાખું. હાલ ને તો એક હાલ કરી નાખી.
અરે વાહ ભાઈ વાહ, આ મારું 1000 નું બંધ. અને હવે તારી પાસે ક્યાં પૈસા વૈધા હે?
ભાઈ થોડાક પૈસા ઉછીના દે ને, હમણાં બાઈટ આવે ને એટલે પાછા આપી દઈશ, અને જો નું આવે તો કાલે આપી દઈશ, બાકી તને પૈસા તારા પાછા આપી દઈશ હો.
હાલે હા વાંધો નહીં, પણ જો પાછા ટાઈમે આપી દીજે, મારી પાસે થોડાક જ છે.
હાલ ભાઈ તો હું 2000 આવ્યો.
અરે વાહ ભાઈ વાહ, હવે હું જોઈ લઉં. ઓહો હો, તું ખોટી જગ્યાએ ભરાણો ભાઈ. હું 4000 આવ્યો. આ 4000.
અરે રે યાર, 200 જ રૂપિયા વૈધા. મોટા લાવતો પૈસા. હું તો તારી પાસે પૈસા મગાઈને તારી પાસે હતા ઈ તો તે મને બધા આપી દીધા કા. આ ભૂરા લાવ ને પૈસા, કાલે હું તને પાછા આપી દઈશ, મારી પર વિશ્વાસ રાખીને પૈસા મને આપી દે ને થોડાક ઉછીના.
હાલે ભાઈ પૈસા, પણ જોજે હો, કાલે પાછા આપવા પડશે.
હાલ ભાઈ 4000 આવ્યો.
અરે વાહ ભાઈ વાહ, પાછો 4000 આયલો. મારા 8000 આયલ, સીધા જ ડબલ.
8000 આવ્યો એમ ને? ઉપર હું હરખું જોઈ લઉં ના, છેલ્લા જ વૈધા હે, હરખી બાઈટ જોઈ લઉં પછી હાલું. કાંઈ વાંધો નહીં, હાલ ને હું ગયો, લઈ લે લઈ લે, મારે નથી હાલું.
અરે ભાઈ તું શેમાં હાલતો તો આટલી બધી હાલ કરીને તે ખોઈ લઈ ન દીધી? ખોલ તો દેવાય ને યાર, મારે બે દુડીઓ હતી.
અરે ભાઈ મારે કાંઈ નહોતું, ખાલી એક જ હતો. હાલો હું જાઉં છું.
પોઈટે તો ખાલી થઈ ગયો, પણ બાજુવાળાને ખાલી કરતો ગયો. હારું હાલો હું જાઉં છું.